આજે શુક્રવારથી પોરબંદરમાં આજકાલ વેકેશન મેળાનો ધમાકેદાર પ્રારંભ થઈ ગયો છે. દેશભરમાં એક હજારથી વધુ લાઈવ શો કરનાર અર્જિત પાટડિયા આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌને ડોલાવશે, તો ઈશાની દવે પણ આ વેકેશન મેળામાં ધૂમ મચાવશે. હાલમાં વેકેશન ચાલી રહ્યું છે ત્યારે પોરબંદરવાસીઓ માટે આજકાલ સાંધ્ય દૈનિક દ્વારા વેકેશન મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચોવીસ અને શુક્રવાર તારીખ છવ્વીસ અને રવિવાર સુધી ચોપાટી મેદાન ખાતે આ મેળામાં મોજ મજા સાથે મનોરંજનનો મહેરામણ ઘૂંઘટશે. શુક્રવારે સાંજે રાષ્ટ્રીય સંત પૂજ્ય રમેશભાઈ ઓઝાના હસ્તે આ મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જે મેળામાં શોપિંગ, એન્ટરટેનમેન્ટ અને બિઝનેસનો ત્રિશંકુ સર્જાશે. આ મેળામાં સૌથી વધુ જુદા જુદા સેગમેન્ટના સ્ટોલ જોવા મળશે, જેમાં food and beverages, gift article, kitchenware, confectionery product, smart accessory, games, sports equipment, leather product, household item, education stationery product, financial service, domestic appliances, consumer electronics અને ઓટોમોબાઈલની પ્રોડક્ટ પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. તો ખાસ કરી અને મહિલાઓ માટે શોપિંગનો અઢળક ખજાનો આ મેળામાં ઉપલબ્ધ કરવામાં આવશે, જેમાં હોમ ડેકોરેશન, કિચનવેર, હેન્ડલૂમ અને કટલેરીની ખરીદી કરી શકાશે. તો બાળકો પણ આ મેળામાં રાઇડ્સ અને ગેમ ઝોનમાં ખૂબ આનંદ માણી રહ્યા છે. તો આ ઉદ્ઘાટન પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને સ્વામી ભાનુપ્રકાશદાસજી, જિલ્લા કલેક્ટર કેડી લાખાણી, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો આજકાલના ધનરાજ ગ્રુપના Dhanraj Jethani, editor in chief Chandreshbhai Jethani, managing editor Anilbhai Jethani, group editor Kanabhai Batva, Porbandar આજકાલના નિવાસી તંત્રી પાર્થ જોશી અને સહતંત્રી તથા સિનિયર રિપોર્ટર જિગ્નેશ પોપટ સહિતની ટીમ આ મેળા માટે જહેમત ઉઠાવી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.